તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.
ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલા પરનો રોષ પહોંચ્યો ઈડર. પુરુષોત્તમ રૂપાલાનો રોષ સમવાનું નામ નથી લેતો. ઈડરમાં પણ ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત. રાજ્યમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા અલગ અલગ શહેરમાં આવેદનપત્ર બાદ હવે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી સભાઓમાં રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે. જેમાં આજે ઈડરના લોકસભાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો દ્વારા હાય રે રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ઈડરના ક્ષત્રિય સમાજ દ્વારા લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે નારા લગાવવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાક્રમ એવો છે કે ભારતીય જનતા પાર્ટીના પીઠ નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે બફાટ કરતા રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે અને એના વિરોધમાં સમગ્ર ગુજરાત સહિત આખા દેશમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે ઈડર શહેરના ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારાઓ લગાવીને હવે રૂપાલાનો વિરોધ ભારતીય જનતા પાર્ટી પર ઉતરી આવ્યો છે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે ક્ષત્રિય રાજપૂત સમાજની સાથે સાથે અનેક જ્ઞાતિના લોકો પણ પુરુષોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પરત ખેંચે તેવી માંગ ઉઠવા પામી છે. અહીં આપને જણાવી દઈએ કે પુરુષોત્તમ રૂપાલા એ રાજ્યસભાના પૂર્વ સાંસદ છે અને ભારતીય જનતા પાર્ટીના જૂના અને જાણીતા કદાવર નેતા છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટમાં વાલ્મીકી સમાજની એક સભામાં રાજપૂત સમાજની બહેન તથા દીકરીઓ વિશે ટિપ્પણી કરતા સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજના વિરોધનો ભોગ આજે પુરુષોત્તમ રૂપાલાની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીને પણ કરવો પડે છે. સફાળા જાગેલા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભાગ બેની ચીમકી પણ આપવામાં આવી છે. ક્ષત્રિય સમાજની માગણીનો વિરોધ કરનારા તમામે તમામને ક્ષત્રિય સમાજ સમયે સમયે જવાબ આપવા કટિબદ્ધ અને મક્કમ છે. પુરુષોત્તમ રૂપાલા પ્રત્યેનો પ્રેમ ભારતીય જનતા પાર્ટીને ભારે નુકસાન કરશે એ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે ધ્યાનમાં રાખવું જોઈએ.
જેમ ધૃતરાષ્ટ્રે પુત્ર મોહમાં કુરુ વંશનો નાશ કરાવ્યો એમ પુરુષોત્તમ રૂપાલા પરનો પ્રેમ ભાજપની હારનું કારણ ન બને એ ધ્યાનમાં રાખવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભા પરથી ચૂંટણી લડાવશે તો સમગ્ર ગુજરાત સહિત આખા રાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય રાજપૂત સમાજની સાથે સાથે અન્ય જ્ઞાતિના લોકોના વિરોધનો સામનો કરવો જ પડશે, એમાં કોઈ બે મત નથી. રણજીતસિંહ ઠાકોર સાથે હિતેશ બારોટ, એબલ ન્યૂઝ, વડનગર.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો પ્લીઝ વિનંતી છે કે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારેય ભૂલશો નહીં.
સરકારશ્રીના એક જ માંગ છે અમારી, રૂપાલાની ટિકિટ કેન્સલ કરવી જોવા. આવનારી પેઢી આપ ક્યારેય નહીં ભૂલા. આજે ઈડરની અંદર રૂપાલા વિરુદ્ધનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ભાજપ સરકારને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે બસ હવે તારી તાનાશાહી, આ લોકશાહી છે કે શું છે એ અમારે વિચારવા જેવું છે. આજે આ વસ્તુ આવનારો સમય ભૂલા નહીં. મહાકાલ સેના સાબરકાંઠામાં હું જોડાયેલો છું. અરવલ્લી સાબરકાંઠામાં સાતસો અડત્રીસ અમારા ઉમેદવારો છે. એક ઉમેદવાર સવા સો મત લાવવાની ક્ષમતા ધરાવે છે. હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું. આટલી તાનાશાહી ના ચાલે. સાબરકાંઠા અને અરવલ્લીમાં એક લાખ મત લાવી શકવાની ક્ષમતા ધરાવીએ છીએ અમે. મહાકાલ સેના સાબરકાંઠા. રૂપાલા.
એ સરપંચ ઓય.
એક જ માંગ છે અમારી, રૂપાલાની ટિકિટ કેન્સલ કરવી જોવા. આવનારી પેઢી આપ ક્યારેય નહીં ભૂલો. આજે ઈડરની અંદર રૂપાલા વિરુદ્ધ બહિષ્કાર કરવામાં આવ્યો છે. ભાજપ સરકારને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે બસ હવે તારી તાનાશાહી, આ લોકશાહી છે કે શું છે એ અમારે વિચારવા જેવું છે. આજે આ વસ્તુ આવનારો સમય ભૂલે નહીં. મહાકાલ સેના સાબરકાંઠામાં હું જોડાયેલો છું. અરવલ્લી અને સાબરકાંઠામાં સાતસો અડત્રીસ અમારા ઉમેદવારો છે. એક ઉમેદવાર સવા સો મત લાવવાની ક્ષમતા ધરાવે છે. હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું. આટલી તાનાશાહી ના ચાલે. સાબરકાંઠા અને અરવલ્લીમાં એક લાખ મત લાવી શકવાની ક્ષમતા ધરાવીએ છીએ અમે. મહાકાલ સેના સાબરકાંઠા. રૂપાલા.
એ સરપંચ ઓય.
સરકારશ્રીના એક જ માંગ છે અમારી, રૂપાલાની ટિકિટ કેન્સલ કરવી જોવા. આવનારી પેઢી આપ ક્યારેય નહીં ભૂલા. આજે ઈડરની અંદર રૂપાલા વિરુદ્ધનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ભાજપ સરકારને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે બસ હવે તારી તાનાશાહી, આ લોકશાહી છે કે શું છે એ અમારે વિચારવા જેવું છે. આજે આ વસ્તુ આવનારો સમય ભૂલા નહીં. મહાકાલ સેના સાબરકાંઠામાં હું જોડાયેલો છું. અરવલ્લી સાબરકાંઠામાં સાતસો અડત્રીસ અમારા ઉમેદવારો છે. એક ઉમેદવાર સવા સો મત લાવવાની ક્ષમતા ધરાવે છે. હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું. આટલી તાનાશાહી ના ચાલે. સાબરકાંઠા અને અરવલ્લીમાં એક લાખ મત લાવી શકવાની ક્ષમતા ધરાવીએ છીએ અમે. મહાકાલ સેના સાબરકાંઠા. રૂપાલા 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 રૂપાલા.